તો દેવભૂમિ દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જામ ખંભાળિયામાં આખલાઓનો ત્રાસ સામે આવ્યો છે. જામ ખંભાળિયામાં આખલાઓનો ત્રાસ સામે આવ્યો છે, ત્યારે ખંભાળિયામાં આખલાના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યાં બે માળની બિલ્ડિંગના ધાબા ઉપર ચડ્યો આખલો, કે જ્યાં પશુ સંસ્થા પાલિકા અને ફાયર વિભાગની ભારે જહેમત, ત્યારે બે કલાકની ભારે જહેમત બાદ છત પરથી નીચે ઉતારાયો આખલાને, ત્યારે સહી સલામત રેસ્ક્યુ થતા તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર દેવભૂમિ દ્વારકાથી સામે આવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં આખલાઓનો આતંક જોવા મળ્યો, કે જ્યાં ખંભાળિયામાં આખલાના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે બે માળની બિલ્ડિંગના ધાબા ઉપર આખલો ચડી ગયો હતો. પશુ સંસ્થા પાલિકા અને ફાયર વિભાગની ભારે જહેમત બાદ, કે જ્યાં બે કલાકની ભારે જહેમત બાદ આખલાને છત પરથી નીચે ઉતારવામાં આવ્યો હતો, ત્યારે સહી સલામત રેસ્ક્યુ થતા તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો. કે જ્યાં જે જોઈ શકાય છે કે દિવસે ને દિવસે રખડતા ઢોરોનો ત્રાસ જે વધી રહ્યો છે, ત્યારે રખડતા ઢોર લોકોને પણ હેરાન પરેશાન કરતા હોય છે. ક્યારેક લોકોના જે અડફેટે આવી જતા તેઓના મોત પણ થતા હોય છે. ત્યારે દિવસે ને દિવસે રખડતા પશુઓનો જે આતંક સામે આવી રહ્યો છે, ત્યાં જામ ખંભાળિયામાં પણ જે આખલો છે બે માળની છત ઉપર ચડી ગયો હતો. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં બે માળની છત ઉપર આખલો ચડી ગયો હતો અને જ્યાં પશુ સંસ્થા પાલિકા અને ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક બંને દ્વારા ભારે જહેમત કરવામાં આવી હતી અને જ્યાં બે કલાકની ભારે જહેમત બાદ છત ઉપરથી આખલાને નીચે ઉતારવામાં આવ્યો, ત્યારે સહી સલામત રેસ્ક્યુ થતા તંત્રએ પણ હાશકારો અનુભવ્યો.
ખાતે એક ધાબા ઉપર નંદી ચડી જતા સ્થાનિક સંસ્થા Animal Care Charitable Trust, fire વિભાગ, નગરપાલિકાની ટીમ દ્વારા બે કલાકની જહેમત બાદ આ નંદીને નીચે ઉતારવામાં સફળતાપૂર્વક નીચે ઉતારી અને રિલીઝ કરેલ છે. અવારનવાર આવો બનાવો બનતા ત્યારે આ ખુલ્લા ધાબાઓ હોય તે પણ પેક રાખવા એવી નમ્ર વિનંતી છે. અને અવારનવાર આ બીજો કે ત્રીજો આ મહિનામાં જ બનાવ છે, તો લોકો પણ જાગૃત થાય અને આવા બનાવ ન બને તે માટે અમારા પ્રયત્નો છે. ખાતે એક ધાબા ઉપર નંદી ચડી જતા સ્થાનિક સંસ્થા Animal Care Charitable Trust, fire વિભાગ, નગરપાલિકાની ટીમ દ્વારા બે કલાકની જહેમત બાદ આ નંદીને નીચે ઉતારવામાં સફળતાપૂર્વક નીચે ઉતારી અને રિલીઝ કરેલ છે. અવારનવાર આવો બનાવો બનતા ત્યારે આ ખુલ્લા ધાબાઓ હોય તે પણ પેક રાખવા એવી નમ્ર વિનંતી છે. અને અવારનવાર આ બીજો કે ત્રીજો આ મહિનામાં જ બનાવ છે, તો લોકો પણ જાગૃત થાય અને આવા બનાવ ન બને તે માટે અમારા પ્રયત્નો છે.